નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હમાસ આજે ચાર ઇઝરાયેલી બંધકોને મુક્ત કરશે. તમામના નામ જાહેર કરવામાં આવ્યા છે. જે બંધકોને મુક્ત કરવામાં આવશે તે તમામ મહિલાઓ છે. તેમના નામ છે કેરીના એરીવ, નામા લેવિસ, લીરી અલાબાદ અને ડેનિએલા ગિલ્બો છે. તેના બદલામાં ઇઝરાયેલ લગભગ 50 પેલેસ્ટિનિયન કેદીઓને મુક્ત કરશે. આ પહેલા રવિવારે યુદ્ધવિરામના પહેલા દિવસે ઇઝરાયેલે 90 પેલેસ્ટાઇન કેદીઓને મુક્ત કર્યા હતા. તેમજ હમાસે ઇઝરાયેલની ત્રણ મહિલા બંધકોને મુક્ત કરી હતી. તેમના નામ રોમી ગોનેન, એમિલી ડામરી અને ડોરોન સ્ટીન બ્રેચર હતા. આ દરમિયાન ગાઝામાં બંધક બનેલા લોકોના સંબંધીઓએ ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુને બાકીના તમામ બંધકોને મુક્ત કરવા અપીલ કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે સત્તાવાર રીતે મેક્સિકોના અખાત ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને અમેરિકાના અખાત ગલ્ફ ઓફ અમેરિકા રાખ્યું છે. આ સિવાય અલાસ્કામાં સ્થિત માઉન્ટ ડેનાલીનું નામ પણ બદલીને માઉન્ટ મેકકેનલી કરવામાં આવ્યું છે. તેમના નામ બદલવાની જાહેરાત અગાઉ ટ્રમ્પ દ્વારા તેમના ચૂંટણી વચનમાં કરવામાં આવી હતી. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી અમેરિકામાં રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારથી વહીવટીતંત્રે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ પર કડક કાર્યવાહી શરૂ કરી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ટ્રમ્પે શપથ લીધા બાદ પહેલા જ દિવસમાં 538 ગેરકાયદે ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરવામાં આવી છે. વ્હાઇટ હાઉસની પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે કહ્યું હતું કે અત્યાર સુધીમાં 538 ગેરકાયદે ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 373ની અટકાયત કરવામાં આવી છે અને કેમ્પમાં મોકલવામાં આવ્યા છે. તેઓ બધા ગુનેગાર છે. તેમના પર બળાત્કાર, હત્યા અને અપહરણનો આરોપ છે. અમેરિકામાં 20 ફેબ્રુઆરી પહેલા બાળકને જન્મ આપવાની રેસ ચાલી રહી છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ અનુસાર ભારતીય મૂળના ગાયનેકોલોજિસ્ટે જણાવ્યું કે તેમને આવા 20 જેટલા કોલ આવ્યા છે, જેમાં ગર્ભવતી મહિલાઓ પ્રીમેચ્યોર ડિલિવરી માટે સી સેક્શન સર્જરી કરાવવા માંગે છે. હકીકતમાં પદના શપથ લીધા બાદ ટ્રમ્પે એક કાર્યકારી આદેશ જારી કરીને જન્મજાત નાગરિકતાના અધિકારને ખતમ કરવાનો નિર્ણય લીધો છે. આવી સ્થિતિમાં ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ અથવા અમેરિકામાં જન્મેલા વિઝા પર રહેતા લોકોના બાળકો નાગરિકતા મેળવી શકશે નહીં. ટ્રમ્પે આ આદેશને લાગુ કરવા માટે 30 દિવસનો સમય આપ્યો છે. આ સમય મર્યાદા 19મી ફેબ્રુઆરીએ પૂરી થઈ રહી છે. આ જ કારણ છે કે ઘણી સગર્ભા સ્ત્રીઓ 20 ફેબ્રુઆરી પહેલા બાળકને જન્મ આપવા માંગે છે.